ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જ હશો કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે મોર્નિંગ થઈ ગયું છે ફરી પાછું આજે અમારો સાસણની અંદર બીજો દિવસ છે અને ઊંઘ તો ત્રીજો દિવસ છે પણ બહુ મજા આવી બહુ ફરવાની મજા આવી છે પણ આજે હું કંટાળી ગયો નથી કંટાળી ગયો હમ કેમ કંટાળી ગયા કેમ કંટાળી કેમ ગયા ખાલી થોડા કંટાળે કોઈ ઘર કેમ બ્રુ એટલા એટલા દી કોઈ દી ઘરથી છટી રહી કોઈ દી નહીં खोटो ना बोल हां लाचू का कोई नसर तो आपरो बैग एकदम पैक થઈ ગયો છે આ વાંઢ્યું કેમ જાતા બધું પડ્યું હાથ કેવો હાથ કે અમે છોકરા છોકરા જાય તો તો બરાબર આવેતના પડ્યું રીત થઈ જાય હમણા તો નિંદર કરે ભાઈ ઓ 9 9 વાગે ઉઠો 9 9 વાગે તો બોલ્યો અમારે બ્લોગ કે અંદર કુછ આજ اچھا સા બોલ

વાહ ભાઈ શું મસ્ત મજાનો તડકો પડે છે આ તડકો ખાવાની મજા આવે અત્યારે ઠંડી બહુ સારી પવન બહુ છે તડકો ખાવ તડકો બાર વાગ્યા વાહ મજા આવે આ તડકો ખાવા આટું માણસ કેટલે પલ્લેથી અહીંયા આવે ખબર છે તાજ નથી પડતી ખોટું ન પડે પણ એક ઓલી દેખાણ એટલે સ્વેટર નથી પહેરવું કંઈ વાંધો નહીં કોઈ નથી આજે રિસોર્ટમાં કારણ કે સિઝન ઓફ છે ને અત્યારે એટલે કોઈ ન હોય સાસણની અંદર અત્યારે પબ્લિક બહુ ઓછું હોય છે આવે હોલીડે બોલીડે હોય ત્યારે વધારે આવે રજા હોય ને ત્યારે તો આજ ક્યાં જવાનું છે આપણે તો કે મઢડા જવું છે મઢડા ત્યારે ગઈ તો આજે અમે જવાના છે મઢડા સોનલ માતાજીના દર્શન કરવા માટે અને ત્યાંથી જવાના છે ક્યાં જવાનું છે

મને ખબર નથી ટાટા પાણી જ ના પછી મને આજે દઈ આવી ગયો છોકરીને લઈ ગયો માંદી કરી નાખી બિસાડીને પછી હું કાલો કઈ વાંધો નહીં ગરમ પાણી જ રહું કાલ ટાટા પાણી જ નાસ્તો કરવો નાસ્તો કરવો ને

તમારો નાસ્તો એકદમ કમ્પ્લીટ છે ચા છે દહીં છે થેપલા છે અને અથાણું છે ચા તો મને ભાવે નહીં થોડોક ખાવ ચા વધારે ના ખાવ બસ બસ તો નાસ્તો પાણી કરી લીધું છે અને કેટલા થેપલા ખાતા અઢી થેપલા હવારના પોર મોઢી થેપલા ખાવા એટલે પછી આપલા ગીન કજીન કા તો 10000 ખવાય ને ખવાય ને તો ઓ હવાર માં ક્યાં એમ ગયો ઓર ન કે ન ઈજ ડાઉન થઈ ગયો કે આ તો કે સે ખાધ ધોકડી માં પછી ઓ ખાઉં બાકી હું ખાઈ જાઉં ભાઈ મારું નખી જાવ હે ઘેર હું ખાવ પડ યાર તો કોક દી બનાવજે થાકી ના જાય તો મને કેજે પરોઠા બનાવી બનાવી થેપલા થેપલા થેપલા

બહુ મસ્ત મજાનો રસ્તો બનાવવાનો પહેલાં એવો ને તો બહુ ઉબડ ખાબડ રસ્તો હતો પણ અત્યારે ટૂંકમાં આની અંદર પાણી ના લેવો એવો રસ્તો બનાવીને એક મજા આવી ગઈ ગુડ આ વાત મને ગમી આ રસ્તો મને ગમ્યો આ ગામ મને ગમ્યું ટૂંકમાં અહીંના લોકો જ મને એવા ગમે છે ટૂંકમાં એવડો સપોર્ટ કરે છે આપણે આપણે દર્શન કરી લીધા છે સોનભાઈ માતાજીના દર્શન કરી અને બહુ મજા આવી અહીંયા આવો ને એટલે તમને એકદમ રિલેક્સ ફીલ થઈ જાય ગમે એટલું ટેન્શન હોય ને અહીંયા આવો અને દર્શન કરી લો અને પાંચ મિનિટ આ જગ્યાની અંદર તમે રહ્યો ને એટલે ટૂંકમાં દિલને એક શકુન મળી જાય મજા આવી જાય બહુ મસ્ત મજાના દર્શન કર્યા છે ઘણી બધી આપણી ફેન ફોલોઈંગ પણ છે અહીંયા વાહ આ બધા આપણા સપોર્ટર છે આના લીધે જ આપણે જઈ છીએ અત્યારે છીએ બરાબર આ બધા તમે ક્યાંથી આવ્યા બાજુના ગામમાંથી મળવા માટે આવ્યા છે વાહ દર્શન કરી લીધા છે મનાલી કેવી મજા આવે દર્શન કરીને બહુ મજા આવી અહીં આપણે ફેન ફોલોઇંગ કેમ બાકી છે જોરદાર જોરદાર મનાલી નર્વસ ફીલ કરવા માંડી માર તો કાઈ મેનું થઈ ગયો તારે ટેવ પાડવાની છે ટુકમાં જ્યાં જાવ ને ત્યાં 20 25 સેલ્ફી પાકી હોય ટુકમાં ચાલુ રોડે બહુ ઓછા બોલાય પણ ટુકમાં જ્યાં તમે ગાડી ઊભી રાખો ને ત્યાં 20 25 જણા ભેરા થઈ જાય થઈ જાય ને થઈ જાય ટુકમાં ટેવ પડી ગયો છે મજા આવે આવી રીતના માણસો મળ્યા રાખે ને તો હાલો ભાઈ અહીંયા આપણે ચાંદલો કરવાનો છે એકસો એકાવન રૂપિયાનો ચાંદલા વિના નીકળવાના જાય રીતિ રિવાજ પ્રમાણે ચાંદલો કરીને નીકળી જાય કમોરતામાં ચાંદલા લે હદ કહેવાય નાસ્તો પાણી કરવાનું મન થઈ ગયું છે તો મારા માટે મોરી વેફર લેવો છું અને મનાલી માટે મસાલા વેફર લેવો છું એને મોરી વેફર ના ભાવે મને મોરી વેફર ભાવે એ અમારું અહીંયા મંડળા મેચિંગ નથી થતા ખબર નહીં મારે મોરી ખાવાની હોય ને એને તીખી ખાવાની હોય મોરી વેફર ના ના છોકરી ના ના છોકરા તો તું કંઈ મોટી થઈ ગઈ

છોકરાનો ટ્રેન્ડ આવ્યો ખબર નહીં તું જાણી કહી દીધી લઈ જમાયું કંકુ પગલા કરાવે મેં રિલ્સમાં જોયું તો એમ કરાવે અચ્છા તો કરાવીએ ને એ ખબર નહીં આમ કે આમ થાળી બાર લઈને હાર બાર લઈને બધું મજા કેવી આવે સેલિબ્રિટી જેવી ફિલિંગ મારે હમ તો ક્યો નહીં હું હમ હમ કોલ કર ચાલુ કર એ પછી કરીશ મને ટેવ પડી તી ત્યાં કરી કરી લે

તક માં બધું કામકાજી ના ઉપર છે મામા પછી આમ મોજ કરતા હોય આખો દિવસ મામા તમે કે આમ કામકાજ કરો કે આમ બસ બિન્દાસ ફેરન જ જિંદગી કેવા હો છે જોવા આપડે સાર ગાડી અડી ગઈ આવા બધા ટેલેન્ટેડ ટેલેન્ટેડ ડ્રાઈવર શું એમ થકવી દીધા પર હો

ડુંગરી બટેકાનું શાક ખાવા જાવ અમે રોકાવા જ જઈએ એમ કઈ વાંધો નહી આવો આગળ વધો જીવનની અંદર બ્લોગ માં તો વધવાનું જ છે તો ફાઈનલી તમારો ભાઈ કોમલને લઈ લીધું છે કોમલ હું એ તાર પે વાર રહી ની વાહ ભાઈ વાહ હું આમ સાસણ વયો ગયો કોમલ ફોઈ ઘરે વઈ ગઈ તો કે આમ મેડ આવી ગયો બાકી હા નકર બસ માં પડે નકર બસ માં પડે કશું વાંધો નહીં તો હવે જ્યાં અમે ડાયરેક્ટ ઘરે અને ઘરે જઈને સુઈ જઈએ ચાલો આજનો આ કેવો લાગ્યો જરૂરથી જણાવજો ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો લાઈક કરવાનું ભૂલજો નહીં અને મળીએ એક નેક્સ્ટ વિડીયોની અંદર નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર જે બધું બધાને બાય બાય તાતા આવજો જય દ્વારકા દેશ લાઈક કરવા જાઓ અને સબસ્ક્રાઈબ કરી નાખજો કોને